નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું યુવા સારથી કેરિયર એકેડેમીના આજના કરંટ અફેર્સ વિથ જીકે સિરીઝના વિડીયોમાં. આજે છે વિદ્યાર્થી મિત્રો બે ડિસેમ્બર બે હજાર પચીસ અને આજના વિડીયોની અંદર કરંટ અફેર્સની સાથે સાથે મહત્વપૂર્ણ જીકે રિલેટેડ જે પણ પ્રશ્નો છે, જે દરેક પરીક્ષાઓની અંદર કરંટની સાથેના ફકરામાંથી ઉઠાવીને ડાયરેક્ટ મૂકવામાં આવે છે, આ પ્રશ્નોની માહિતી પણ આપણે મેળવીશું. ટાઇટલ છે આપણું ખડતલ Khakhi સ્પેશિયલ, સાથે જીપીએસસી, એસટીઆઈ, તલાટી અને સીસીની જે મારા યોદ્ધાઓ તૈયારી કરી રહ્યા છે તેમના માટેના અતિ મહત્વપૂર્ણ મુદ્દા આ કરંટ અફેર્સની અંદર મૂકવામાં આવેલા છે. દરરોજ ડેલી આપણે વીસ પચીસ મિનિટની અંદર ચૌદથી બાર પ્રશ્નોની માહિતી વિડીયોની અંદર મેળવવાની છે. ચલો શરૂઆત કરીએ વિડીયોની. પહેલો પ્રશ્ન છે કે ભારત દેશે કયા દેશની સાથે એમએચ સાઠ આર, કયા છે એમએચ સાઠ આર નેવી હેલિકોપ્ટર છે કે જે સહાયતા માટે કરાર કર્યા, કયો દેશ હોઈ શકે? ઓપ્શન છે તો અમેરિકા છે, રશિયા છે, ઇઝરાયલ છે ને ફ્રાન્સ છે. તો યાદ રાખજો, એમએચ સાઠ આર લખેલું હોય પરીક્ષામાં તમારે બિનદાસ અમેરિકા ટીક કરવાનું. શું ટીક કરવાનું? યુએસએ. ચલો, તો ભારત અને અમેરિકા સાથે ભારતીય નેવીના એમએચ સાઠ R helicopter air spare part પ્રશિક્ષણ, ટેકનિકી સહાયતા માટે સાત હજાર નવસો ને પંચાણું કરોડ રૂપિયાનો અમેરિકા સાથે કરાર કરવામાં આવેલો છે. બરાબર. આ કેવું હેલિકોપ્ટર છે? તો ભાઈ સમુદ્ર હેલિકોપ્ટર છે એમએચ સાઠ આર. નિર્માણ કોણ કરવાનું છે? તો લોકહીડ માર્ટિન નામની જે અમેરિકાની કંપની છે, લોકહીડ માર્ટિન નામની કંપની તેનું નિર્માણ કરશે. તમામ પ્રકારના મોસમ, એટલે કે ભાઈ શિયાળો હોય, ચોમાસું હોય કે કોઈ પણ ઋતુ હોય, તેની અંદર આ હેલિકોપ્ટર કામ કરશે. બરાબર. ચોવીસ ખરીદશે ભારત. કેટલા? ચોવીસ હેલિકોપ્ટર ભારત ખરીદવાનો છે. આ હેલિકોપ્ટરને રોમિયો પણ કહેવાય. શું કહેવાય? રોમિયો. બરોબર. ભારતના રક્ષા બજેટ જે છે બે હજાર પચીસમાં છ પોઈન્ટ એક્યાસી લાખ કરોડ રૂપિયા મંજૂર કરવામાં આવેલા છે. કેટલા? તો કે ભાઈ છ પોઈન્ટ એક્યાસી લાખ કરોડ રૂપિયા ભારતનું રક્ષા બજેટ છે. હવે એસઆઈજી નોંધ કરજો, એસઆઈજી સાતસો સોળ, સાતસો સોળ એનો કોડ છે, સાતસો સોળ નથી. એસઆઈજી સાતસો સોળ નામની રાઇફલ ભારત કોની પાસેથી? તો અમેરિકા પાસેથી ખરીદશે. તો બે પોઈન્ટ યાદ રાખજો, એક તો S I G seven one six rifle અને એમએચ સાઠ આર હેલિકોપ્ટર યુએસએ પાસેથી ભારત ખરીદશે. જેમ બ્રહ્મોસ મિસાઇલનો પ્રશ્ન પરીક્ષામાં પૂછાય છે ને એમ આ પ્રશ્ન આવી શકે છે. ચલો, એકે કઈ છે? એકે કેવી બસો ટુ જીરો થ્રી આ કોડ છે તેનો, A K two zero three rifle Russia દેશ પાસેથી ભારત નિર્માણ કરાવી રહ્યો છે. કઈ જગ્યાએ? તો ઉત્તર પ્રદેશના અમેઠીની અંદર તેનું નિર્માણ થઈ રહ્યું છે. ઉગ્રમ શું છે? ઉગ્રમ તો કે સ્વદેશી રાઇફલ છે. કોણે બનાવી? તો D R D O, Defence Research Development Organisation દ્વારા તેને બનાવવામાં આવી. ત્યાર પછી લખેલું છે બ્રહ્મોસ. કઈ? તો કે બ્રહ્મોસ મિસાઇલ ભારતે ફિલિપાઇન્સને વેચી છે, બરોબર? વહેંચી નહીં, વેચી છે, બરોબર? વેચી છે. ભારતે ફિલિપાઇન્સને વેચી છે. વસોરાદ શું છે? આ પ્રશ્ન પૂછાઈ ગયો બે હજાર પચીસમાં. તો ઓછા અંતરની એર ડિફેન્સ સિસ્ટમ છે. આપણી રેન્જ કેટલી છે? છ કિલોમીટર. વસોરાદ છ કિલોમીટર, વસોરાદ છ કિલોમીટર. અને સમર પૂછે તો કે લાંબા અંતરની રેન્જ કેટલી? ત્રીસ કિલોમીટર. સમર, વસોરાદ કન્ફ્યુઝ ના થઈ જતા, પૂછી લેશે કે ભાઈ, ભારતની ઓછા અંતરની એર ડિફેન્સ સિસ્ટમનું નામ જણાવો, તો તમારે યાદ રાખવાનું વસોરાદ. અને લાંબા અંતરની એર ડિફેન્સ સિસ્ટમ પૂછી લે તો summer. Clear? India Defence Aviation Expo ક્યાં થયો? જોધપુરની અંદર. High altitude anti submarine warfare Sonobuoy Bharat America પાસેથી ખરીદશે, આ ત્રીજા નંબરનું, બરોબર? આગ ઓકનાર, આગને ઓકનાર હથિયાર છે ડ્રેગન ડ્રોન. કોણે બનાવ્યું? યુક્રેને બનાવ્યું ડ્રેગન ડ્રોન, આગ ઓકનાર હથિયાર છે. સી ટુ નાઇન ફાઇવ પરિવહન વિમાન ભારત સ્પેન દેશ પાસેથી, કયા? તો કે સ્પેન દેશ પાસેથી ભારત ખરીદશે. કયું વિમાન છે? તો કે સી ટુ નાઇન ફાઇવ, બરાબર? ફિલિપાઇન્સ પછી ઇન્ડોનેશિયા ભારત પાસેથી બ્રહ્મોસ મિસાઇલ ખરીદી રહ્યો છે બે હજાર પચીસના પેપરની અંદર, બરાબર? બે હજાર પચીસની જે જીપીએસસીની પરીક્ષા છે તેમાં આ પ્રશ્ન છે, બરોબર? ત્યાર પછી ભારત દેશે ટી સેવન ટુ યુદ્ધ ટેન્કના એક હજાર એચપી એન્જિન રશિયા પાસેથી ખરીદ્યા. કોની પાસેથી? તો કે રશિયા પાસેથી ભારત દેશે ખરીદ્યા. આટલો પોઈન્ટ યાદ રાખવાનો. ચલો, જગન્નાથ ઠોગા પ્રભાલા તીર્થ, જગન્નાથ ઠોગા પ્રભાલા તીર્થ ઉત્સવ કયા રાજ્યમાં રાજ્ય ઉત્સવ જાહેર કરવામાં આવ્યો? જેમ આપણું મુંબઈ છે તેણે ગણેશ મહોત્સવને રાજ્યનો ઉત્સવ જાહેર કરી દીધો, તેમ અહીંયા પણ રાજ્યનો ઉત્સવ જાહેર કર્યો. તો કે એપી છે, બરોબર? એપી એટલે કે આંધ્રપ્રદેશ. તો પ્રભલ્લા તીર્થમની અંદર, બરોબર, આંધ્રપ્રદેશ. તો જગન્નાથ થોગા તીર્થમ ફેસ્ટિવલ આંધ્રપ્રદેશમાં ઉજવાય છે. આંધ્રપ્રદેશ રાજ્યએ તેને રાજ્યનો ઉત્સવ જાહેર કર્યો. હવે ચારસો ને પચાસ વર્ષ જૂનો આ મહોત્સવ છે. ભગવાન શિવ જે છે, બરોબર, ભગવાન શિવ તેમના સન્માનમાં ઉજવાય છે. દર વર્ષે મકર સંક્રાંતિના ત્રીજા દિવસ પછી તેને ઉજવવામાં આવે છે. ભગવાન શિવના અગિયાર રૂપની ઝાંખી અહીંયા નીકાળવામાં આવે છે. અગિયાર રૂપની ઝાંખી.
સૂફી મહોત્સવ જહાને ખુસરો બે હજાર પચીસમાં દિલ્હીમાં ઉજવાયો. હેરથ નામનો મહોત્સવ તો કે જમ્મુ કાશ્મીરમાં ઉજવાયો. ચાપ ચાર કૂટ, ચાપ ચાર કૂટ તો કે મિઝોરમમાં ઉજવાયો. શાશ્વત મિથિલા, હવે આ મિથિલા શબ્દનો પ્રયોગ થાય ને એટલે તમે ઓડિશા ટીક ના કરી દેતા. શું સાહેબ કે ઓડિશા ટીક કરી દીધું મેં, તો ઓડિશા ના કરતા. કેમ કે શાશ્વત મિથિલા મહોત્સવ ઉજવાયો છે ગુજરાતના ગાંધીનગરની અંદર. ક્યાં? ગુજરાતના ગાંધીનગર. અને અટ્ટુકલ પોંગલ, અટ્ટુકલ પોંગલ, અટ્ટુકલ પોંગલ તો કે કેરળ, બરોબર? અટ્ટુકલ પોંગલ કેરળ, અને ફક્ત પોંગલ લખેલું હોય તો તમિલનાડુ. અને સરહુલ નામનો મહોત્સવ ઉજવાય છે ઝારખંડની અંદર. ક્યાં? ઝારખંડની અંદર. હવે એક પોઈન્ટ લખાવું કે ભારત દેશનો ભાઈ શું કહેવાય, કુંભ મેળો ખરો ને? આ ભારત દેશનો આ શું છે? આ કુંભ મેળો. આ તો પ્રથમ નંબરે છે, પણ તમને એમ પૂછી લે કે ભારત દેશનો કુંભ મેળા પછીનો બીજો સૌથી મોટો મેળો કયો, આવું પૂછી લે, બીજો સૌથી મોટો મેળો કયો, તો તમારે યાદ રાખવાનું છે કે સાહેબ મેદરામ જાત્રા, બરોબર? આ એસએસસી જીડીમાં પ્રશ્ન પૂછાયેલો છે. મેદરામ જાત્રા એસએસસી જીડીની અંદર આ પ્રશ્ન પૂછાયેલો છે. લખેલું છે વર્લ્ડ ઓર્ગન ડે ક્યારે ઉજવાય છે? વર્લ્ડ નથી અહીંયા, નેશનલ છે, બરોબર? વર્લ્ડ નથી અહીંયા, નેશનલ, એટલે કે ભારતનો છે, રાષ્ટ્રીય છે, રાષ્ટ્રીય ઓર્ગન ડે, બરોબર? ક્યારે ઉજવાય છે? ઓર્ગન ડોનેશન ડે ક્યારે ઉજવાય છે? તો કે સાહેબ સત્યાવીસમી નવેમ્બર છે. કઈ નવેમ્બર છે? સત્યાવીસમી નવેમ્બરે તેને ઉજવાય છે. હવે સત્યાવીસમી નવેમ્બરને નેશનલ અંગદાન દિવસ તરીકે ઉજવાય છે. શરૂઆત થયેલી છે બે હજાર અને દસથી. અને વર્લ્ડ ઓર્ગન ડે તમને પૂછી લે તો ઉજવાય છે તેરમી ઓગસ્ટ. આ યાદ રાખજો, વર્લ્ડ ઓર્ગન ડોનેશન ડે તો કે સાહેબ તેરમી ઓગસ્ટ. થીમ રાખવામાં આવેલી છે Answering the call, answering the call. કઈ છે? Answering the call. હવે અહીંયા મુખ્ય ફેરફાર થયેલા છે ભારત દેશની અંદર અંગદાનની અંદર. બિલ પસાર થયું છે બે હજાર પચીસની અંદર, અંગદાન બિલ. એમાં મુખ્ય ફેરફાર ખાલી હાઇલાઇટ કે કોર્નિયા ટ્રાન્સપ્લાન્ટ હોય સેન્ટરોમાં હવે ક્લિનિકલ સ્પેક્યુલર માઇક્રોસ્કોપ હોવું જરૂરી નથી, આ પહેલા જરૂરી હતું. આ એક નિયમ લાગુ થયો. ઉદ્દેશ્ય છે કે નાના નાના આંખના કેન્દ્રો માટે માળખાગત અવરોધો ઘટાડવા, જેનાથી દેશભરમાં કોર્નિયા ટ્રાન્સપ્લાન્ટ સેવાઓ પહોંચે. આ અંગદાન જે છે, બરોબર, અંગદાન જે છે જીવન સંજીવની અભિયાન છે. શરૂઆત બે હજાર પચીસમાં રાષ્ટ્રવ્યાપી અભિયાન અંગદાનના મહત્વને પ્રોત્સાહન આપવા માટે શરૂ કરવામાં આવ્યું. અંગદાન જીવન સંજીવની અભિયાન યાદ રાખજો બે હજાર પચીસમાં શરૂ થયેલું છે. તેનો ધ્યેય છે કે અંગદાન વિશે જાગૃતિ વધારવી, સ્વૈચ્છિક અંગ અને પેશીઓના દાનને પ્રોત્સાહન આપવા માટે, દાન વિશેની ખોટી માન્યતાઓને દૂર કરવા માટે અભિયાન ચલાવ્યું છે ભારત દેશે કે અંગદાન જીવન અંગદાન જીવન સંજીવની અભિયાન, બરાબર, બે હજાર પચીસ ભારત દેશ દ્વારા ચલાવવામાં આવેલું છે. ચલો હવે અહીંયા ઉત્તર પ્રદેશના કયા ઉત્પાદનોને જીઆઈ ટેગ મળ્યા? તો કે ઉપરના બંને, બરાબર, ઉત્તર પ્રદેશના જીઆઈ ટેગ ઉપરના બંને.
ચલો, ઉત્તર પ્રદેશના મથુરાની ઝરી પોશાક છે, પ્રસિદ્ધ વાદ્યયંત્ર બિગુલ છે, તેને જીઆઈ ટેગ મળ્યો. હવે મથુરાની આ પોશાક જે છે ભગવાન શ્રી કૃષ્ણને પહેરાવવામાં આવે છે, બરોબર? એક નાથ દ્વારાની છે પછેડી, બરોબર? એક નાથ દ્વારાની છે ભાઈ પછેડી છે, બરોબર? નાથ દ્વારાની પછેડી છે. એક આપણી માતાની પછેડી છે. કઈ પછેડી? તો કે એક આપણી માતાની પછેડી છે. આ પોઈન્ટ યાદ રાખજો. એક નાથ દ્વારાની પછેડી છે, એને પણ જીઆઈ ટેગ મળેલો છે. અહીંયા મથુરાની ઝરી પોશાક છે, ભગવાન શ્રી કૃષ્ણને પહેરાવવામાં આવે છે, તેને જીઆઈ ટેગ મળ્યો. અને મથુરાની એક બિગુલ છે, બિગુલ સ્વતંત્રતા સંગ્રામનું મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવેલું યંત્ર છે, વાદ્ય છે તેને. હવે ભૌગોલિક સંકેત એટલે જીઆઈ ટેગ રાજ્યના કોઈપણ વિસ્તાર સાથે જોડાયેલી પ્રખ્યાત વસ્તુને આપવામાં આવે. ભારતમાં ભૌગોલિક સંકેત રજિસ્ટ્રી ચેન્નઈમાં આવેલી છે. ક્યાં? તમિલનાડુમાં. હવે હું ધર્મેશભાઈ છું, બરોબર? ગુજરાત રાજ્યનો જિલ્લો કચ્છ. મારે અહીંયા જીઆઈ ટેગ માટે રજિસ્ટ્રી કરવી હોય તો શું ડાયરેક્ટ ડબલ્યુટીઓ તમારું સાંભળશે? ડાયરેક્ટ શું ડબલ્યુટીઓ વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન દ્વારા આ આપવામાં આવે છે, બરોબર? વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન દ્વારા. હવે તમે ડાયરેક્ટ કરી શકશો? ના, ચેન્નઈ તમિલનાડુની અંદર તેની રજિસ્ટ્રી છે, ત્યાં રજિસ્ટર થશે, ત્યાર પછી તે ઉપર મોકલાવશે, ત્યાંથી તમને મળશે, બરોબર? વર્લ્ડ હેરિટેજ સાઇટની જેમ. હવે કૃષિ સામાન હોય, પ્રાકૃતિક સામાન હોય અને હસ્તશિલ્પ હોય તેમજ ઔદ્યોગિક વસ્તુને જીઆઈ ટેગ મળે છે. ક્લિયર વાત છે? ભારતની પહેલી જીઆઈ ટેગ કયો સાહેબ? તો કે દાર્જિલિંગ જે છે, બરોબર? દાર્જિલિંગ જે છે તેની ચા જે છે તેને ભારત દેશમાં પ્રથમ જીઆઈ ટેગ મળેલો છે. ક્લિયર? આગળ હવે જોઈશું કે ગુજરાતને મળેલા, હવે અહીંયા ફોટો જે ભૂલથી મુકાઈ ગયો છે ને, આ ફોટો ગુજરાતનું ગૌરવ અઠ્યાવીસ જીઆઈ ટેગ એ અહીંયા મૂકવાનું હતું, પણ અત્યારે ઓગણત્રીસ જીઆઈ ટેગ છે, એક વધ્યો છે અંબાજી છે, અંબાજીનો વધ્યો છે. અંબાજી કયો શું છે? માર્બલ જે છે પેલા તેને, બરોબર? માર્બલ અંબાજીના છે તેને મળ્યો છે જીઆઈ ટેગ. જો હાલમાં ભારત સરકારે નવસારીની અંદર અમલ સડાડ નામના ચીકુ છે, આ જોઈ શકો છો, અને બીજા છે ઘરચોળા છે, બરોબર? જીઆઈ ટેગ નવસારી જિલ્લાનું અમલસડાડ વિસ્તારમાં ઉગાડાતું અમલસાડ ચીકુ ભૌગોલિક જિયોગ્રાફી ઇન્ડિકેશન ટેગથી સન્માનિત થયું. આ ટેગ મેળવતું દક્ષિણ ગુજરાતનું પ્રથમ કૃષિ ઉત્પાદન છે, માટે પોઈન્ટ મહત્વનો. દક્ષિણ ગુજરાતનું પ્રથમ કૃષિ ઉત્પાદન છે અમલસડાર ચીકુ, પરીક્ષામાં પૂછાશે. ચલો ગુજરાતના જોઈ લઈએ તો એક તો છે કે ભાઈ ખંભાતનું અકીક છે, ગુજરાતનો જીઆઈ ટેગ. બીજું છે કચ્છી એમ્બ્રોડરી છે, ટાંગલિયા સાલ છે સુરેન્દ્રનગરની, સુરતનું જરીકામ છે, કચ્છની સાલ છે, જામનગરની બાંધણી છે, પાટણના પટોળા છે, રાજકોટના પટોળા છે, વરલીની ચિત્રકળા છે, સંખેડાનું તો ફર્નિચર છે, પેથાપુરનું તો ભાઈ પેન્ટિંગ પ્રિન્ટિંગ બ્લોક્સ છે, પિથોરાની ચિત્રકળા છે.
માતાની પછેડી છે ગુજરાતની, કચ્છની તો રોગન કળા છે, કચ્છની બાંધણી છે, ઘરચોડું છે, કચ્છનું ભરતકામ છે, અમદાવાદની સોદાગીરી બ્લોક પેઇન્ટિંગ છે, સુરતની સાડેલી વુડન કળા છે, બરાબર, ભરૂચની સુજની છે, અંબાજીના સફેદ માર્બલ છે, સંખેડાનું ફર્નિચર છે, કચ્છનું સૂફ ભરતકામ છે અને કચ્છના અજરક છે. આટલી વસ્તુ ગુજરાતની તમે યાદ રાખજો, જીઆઈ ટેગ મળી ચૂકેલો છે. ચુમ્માલીસમો, આ આ ફોટો ભૂલથી રહી ગયેલો છે, ખોટો છે. ચુમ્માલીસમો ભારત આંતરરાષ્ટ્રીય વ્યાપાર મેળો લખેલું છે. ચુમ્માલીસમો આંતરરાષ્ટ્રીય ભારત વ્યાપાર મેળો આંતરરાષ્ટ્રીય છે. ક્યાં ઉજવાયો છે? દિલ્હી મંડપમ. ક્યાં? તો કે દિલ્હી મંડપમ. ચલો, ચુમ્માલીસમો નંબરનો આંતરરાષ્ટ્રીય વ્યાપાર મેળો નવી દિલ્હીનું ભારત મંડપમ જે છે તેમાં ઉજવાયો. હવે તમને ખાસ યાદ રાખવાનું કે પાર્ટનર રાજ્ય યુપી, રાજસ્થાન અને મહારાષ્ટ્ર તેમજ બિહાર છે. પાર્ટનર સ્ટેટ ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર અને બિહાર. હવે ફોકસ કન્ટ્રી કે જેના ઉપર વધારે પડતું જોર આપવામાં આવ્યું હોય, ઝારખંડ. કયું છે? ઝારખંડ. ચલો, આમાંથી એક પ્રશ્ન આરઆરબી ગ્રુપ ડીમાં પૂછાયો, કયો? તો કે સાહેબ લખેલો છે, નોંધ કરવા. અબ્બુબાચી મેળો, આરઆરબીનું પેપર જોજો, એમાં પ્રશ્ન છે અબ્બુબાચી મેળો. તો અહીંયા યાદ રાખીશું કે આંતરરાષ્ટ્રીય સૂરજકુંડ મેળો તો કે હરિયાણાનું ફરીદાબાદ છે સાહેબ. અબ્બુબાચી તો કે આસામમાં ગ્રુપ ડીમાં પૂછાયો. હવે જોજો, આ માઘી મેળો લખેલો છે તો કે આ પંજાબ છે, પણ માઘ મેળો તો ઉત્તર પ્રદેશનું પ્રયાગરાજ છે. કન્ફ્યુઝન, માઘ અને માઘી, બરોબર. ચલો, ઝીંગા મેળો તો કે પંજાબ, લકી મેળો તો કે રાજસ્થાનનું શિખર, ગોડ છે, ગોડ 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 મેળો જગન્નાથ મંદિર ઉધમપુર. ક્યાં? ઉધમપુર ક્યાં આવ્યું સાહેબ? હવે આ લખી દઉં ભાઈ, કંઈક લોચા પડી જાય, કોઈ વિદ્યાર્થીને ખબર ના પડે કે ભાઈ ઉધમપુર ક્યાં આવ્યું, તો કે જમ્મુ કાશ્મીર. હેમિસ મેળો, હેમિસ લદ્દાખ. મેદરામ જાત્રા તેલંગાણા, કુંભ મેળા પછી ભારતનો બીજો સૌથી મોટો મેળો છે મેદરામ જાત્રા. હવે પુષ્કર મેળો તો કે સાહેબ રાજસ્થાન, નવચંડી મેળો તો કે મેરઠ, સોનપુર પશુ મેળો બિહાર, પરશુરામ મેળો અરુણાચલ પ્રદેશ અને માધવપુરનો મેળો ગુજરાતની અંદર ઉજવાય છે. ચલો, કઈ આઈઆઈટીએ સામાજિક પરિવર્તન માટે ઇમ્પેક્ટ રાઇસ પહેલ શરૂ કરી? કઈ હોઈ શકે? તો કે આઈઆઈટી ખડગપુર. કઈ છે? આઈઆઈટી ખડગપુર છે, જેણે સામાજિક પરિવર્તન લાવવા ઇમ્પેક્ટ રાઇસ પહેલ શરૂ કરી, બરોબર. ચલો, સંશોધન અને કૌશલ તેમજ ઉદ્યમિતા અને એન્ટરપ્રિન્યોરશિપમાં વધારો કરવા માટે ખડગપુર દ્વારા ઇમ્પેક્ટ રાઇસ નામની પહેલ શરૂ કરવામાં આવેલી છે. પોઈન્ટ નોંધ કરવાનો. હવે લખેલું છે કે ભારતીય પોસ્ટ ઓફિસ જે છે ભારતીય પોસ્ટ ઓફિસ, તેણે જેન ઝેડ, શું છે? જેન ઝેડ ના માધ્યમથી પોતાનું પ્રથમ પોસ્ટ ઓફિસ આઈઆઈટી દિલ્હીમાં સ્થાપિત કર્યું, જેન ઝેડના માધ્યમથી. N I R F National Institute Ranking Framework માં આઈઆઈટી મદ્રાસ બે હજાર પચીસમાં ઓલ ઓવરમાં પ્રથમ નંબરે. હવે સ્તન કેન્સર જે થાય છે તેના માટે ઝડપથી શોધ કરવા આઈઆઈટી મદ્રાસ દ્વારા ભારત દેશનું પ્રથમ જીનોમ એટલસ છે, અહીંયા એડ્રેસ નથી, જીનોમ એટલાસ આ લખજો, જીનોમ એટલાસ રજૂ કરવામાં આવ્યો. કેવો? તો કે જીનોમ જીનોમ એટલાસ રજૂ કરવામાં આવેલો છે. કોના દ્વારા? તો કે આઈઆઈટી મદ્રાસ દ્વારા. ક્લિયર? ચલો હેડો, આ સરસ મજાનો મુદ્દો છે. હવે અહીંયા લખેલું છે ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન, અંતરિક્ષ એટલે કે સ્પેસ એપ્લિકેશન માટે સ્વદેશી સેમિકન્ડક્ટર ચીપ આઈરિસ બનાવવા માટે કોની સાથે કરાર કર્યા? આઈઆઈટી મદ્રાસ સાથે. ક્લિયર? ભારતમાં પ્રથમ થ્રીડી સૈન્ય બંકર બનાવવામાં આવેલું છે. કોણે? આઈઆઈટી હૈદરાબાદ. કોના દ્વારા? આઈઆઈટી હૈદરાબાદ. ભારતનો પ્રથમ સ્વદેશી મોડેલ એઆઈ ભારત જેન છે, આઈઆઈટી બોમ્બે દ્વારા બનાવવામાં આવ્યું. ભાઈ ભારત જેન ગ્રુપ ડી, બરોબર, ગ્રુપ ડી ની અંદર સત્યાવીસમી નવેમ્બર, બરોબર, સત્યાવીસ અગિયાર બે હજાર પચીસના દિવસે આ ભારત જેનનો પ્રશ્ન છે, ભારત જેનનો પ્રશ્ન છે, ચેક કરજો. આઈઆઈટી ગુવાહાટીના સંશોધકોએ મશરૂમના કચરામાંથી પ્રાકૃતિક, બરોબર, પ્રાકૃતિક એન્ઝાઇમ લેકેસથી બનેલી વેસ્ટ વોટર સિસ્ટમ બનાવી છે ભીમા. હવે પરીક્ષામાં સીધું પૂછાશે કે ભીમા વેસ્ટ વોટર સિસ્ટમ કોણે બનાવી? તો આઈઆઈટી ગુવાહાટી. ભારતનો પહેલું સ્વદેશી છે માઇક્રોપ્રોસેસર, તેનું નામ શું છે? તો તેનું નામ શું છે ભાઈ? શક્તિ છે. બનાવ્યું કોણે? આઈઆઈટી મદ્રાસ દ્વારા. કોણે? મદ્રાસ દ્વારા. ચલો હવે અહીંયા વિદ્યાર્થી મિત્રો વર્લ્ડ એડ્સ દિવસ છે એ પહેલી ડિસેમ્બર એડ્સ દિવસ, તેની શરૂઆત ઓગણીસો ને અઠ્યાસીમાં વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન WHO દ્વારા, બરોબર, કોના દ્વારા? તો WHO દ્વારા કરવામાં આવી હતી. શરૂઆત કરેલી છે ઓગણીસો અઠ્યાસીની અંદર. દર વર્ષે એક ડિસેમ્બરે ઉજવાય છે, બરોબર. હવે એક્વાયર્ડ ઇમ્યુનો ડિફિશિયન્સી સિન્ડ્રોમ એટલે જેને કહેવામાં આવે છે એચઆઈવી, તેને જાહેર જાગૃતિ વધારવાના ઉદ્દેશ્યથી આ ગ્લોબલ હેલ્થ ડે કોના દ્વારા શરૂ કરવામાં આવ્યો હતો? તો કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન દ્વારા. હવે એક્વાયર્ડ ઇમ્યુનો ડિફિશિયન્સી સિન્ડ્રોમ એ માનવ રોગ પ્રતિકારક શક્તિ એચઆઈવી વાયરસ ને કારણે થતો એક ગંભીર રોગ છે. તે શરીરની રોગ પ્રતિકારક શક્તિને ગંભીર રીતે નુકસાન પહોંચાડે છે, જેનાથી વ્યક્તિની ચેપ સામે લડવાની ક્ષમતા ઘટી જાય છે. એચઆઈવી વાયરસ શરીરની રોગ પ્રતિકારક શક્તિમાં સીડી ફોર, બરોબર, શ્વેત રક્તકણો ટી કોષો પર હુમલો કરે છે.
હવે સીધું પૂછાય કે સીડીએચ ફોર, તો શ્વેત રક્તકણો ટી કોષ ઉપર સીધો હુમલો કરે છે. ટી કોષો એવા કોષો છે જે શરીરના અન્ય કોષોમાં અસામાન્યઓ અને ચેપ શોધી કાઢે છે. આ પ્રશ્ન પરીક્ષામાં પૂછાશે. ચલો, હવે પૃથ્વીનો નવો નકશો જાહેર કરવામાં આવેલો છે ભાઈ. પૃથ્વીનો નવો વિદ્યાર્થી મિત્રો નકશો જાહેર કરવામાં આવેલો છે. તો પૃથ્વી ચાર સ્તરોથી બનેલી છે. કેટલા? ચાર સ્તરો. એક તો આંતરિક કોર છે, બાહ્ય કોર છે, આવરણ અને ચૌથી ઉપરનું સ્તર, આ ચાર. હવે લખેલું છે પોપડો. આ પોપડામાં ટેક્ટોનિક પ્લેટો હોય છે જે અથડાય છે ભાઈ. ટેક્ટોનિક પ્લેટો જે હોય તે શું થાય? તો કે સાહેબ અથડાય છે એને અથવા તે સ્થળાંતર કરે છે, જેના કારણે ભૂકંપ થાય છે. ભૂકંપનું મેપ રજૂ કર્યું છે, તો જોડી ભૂકંપની માહિતી મેળવી લો. જ્યારે પૃથ્વી ચાર પોઈન્ટ છ અજબ વર્ષ પહેલા બની હતી ત્યારે આ પ્લેટોની અથડામણથી હિમાલય શ્રેણી સહિત ઊંચા પર્વતો બનેલા છે ભાઈ. જો કે ભારતે હવે એક નવો ભૂકંપ નકશો બહાર પાડ્યો જે દર્શાવે છે કે હિમાલયની પ્લેટો બસો વર્ષોમાં ખસી નથી. આનો અર્થ એ છે કે કોઈ પણ સમયે મોટો ભૂકંપ આવી શકે છે. દરમિયાન દેશની પંચોતેર ટકા વસ્તી નવા ડેન્જર ઝોનમાં છે. હવે ઐતિહાસિક પાંચ ઝોન, એકથી પાંચ ઝોનને બદલે હવે નવા ઝોન રજૂ કરવામાં આવ્યા, જ્યારે ઝોન એક દૂર કરવામાં આવ્યો છે. આ નવા નકશામાં સૌથી મોટો ફેરફાર એ છે કે સમગ્ર હિમાલય પ્રદેશને પ્રથમ વખત સૌથી ખતરનાક ઝોનમાં મૂકવામાં આવેલો છે. આ પોઈન્ટ તમારે નોંધ કરવો પડશે, સૌથી ખતરનાક ઝોનમાં. હિમાલય પ્રદેશની સાથે સાથે જમ્મુ કાશ્મીરથી અરુણાચલ પ્રદેશ સુધીનો વિસ્તાર છે એ ખતરનાક ઝોન. ગુજરાતનું કચ્છ પણ ખતરનાક ઝોનની અંદર મૂકી દેવામાં આવેલું છે. ગુજરાતનું કચ્છ પણ ભૂકંપના ખતરનાક ઝોનમાં મૂકેલું છે. આ સિવાય અંદમાન અને નિકોબારને પણ, અંડમાન જે નિકોબાર છે, અંડમાન નિકોબાર છે એને પણ ખતરનાક વિદ્યાર્થી મિત્રો ઝોનમાં મૂકવામાં આવેલું છે. આ પોઈન્ટ તમારે આનો નોંધ કરવો. આ છઠ્ઠા નંબરનો જે ઝોન છે તેની અંદર બધાને ડેન્જરમાં મૂકવામાં આવેલા છે. સમજો કે સૌથી વધુ જોખમ વી જે છે, બરોબર. હવે અહીંયા વી આઈ રજૂ કર્યો છે. શું? વી આઈ સૌથી ડેન્જર ઝોન. ઝોન બે સૌથી ઓછું જોખમ, ઝોન ત્રણ મધ્યમ જોખમ, ઝોન આઈવી લખેલો હોય તો ઉચ્ચ જોખમ અને ઝોન વી સૌથી વધુ જોખમ, વીઆઈ સૌથી ડેન્જર ઝોન. તો કચ્છ મૂકેલું છે અને હિમાલય.
હવે જુઓ, અહીંયા લખેલું છે આઈએનએસ તારાગીરી છે, નીચેનામાંથી કયું સાચું છે? તો આઈએનએસ તારાગીરી એ પ્રોજેક્ટ ઓગણીસ એ હેઠળનું ચોથું પી સત્તર એ ફ્રિગેટ છે. તે સીઓ સીઓ ડીઓજી પ્રોપલ્શન સિસ્ટમ સંયુક્ત ડીઝલ અથવા ગેસનો ઉપયોગ કરે છે, જેમાં નિયંત્રિત પીચ પ્રોપેલર્સ હોય છે. તેના બાંધકામ અને સિસ્ટમમાં સો ટકા સ્વદેશી સામગ્રીનો ઉપયોગ થયો છે. અને ચોથું વિધાન, તેનું નામ ભારતીય નૌકાદળના ભૂતપૂર્વ લિએન્ડર ક્લાસ ફ્રિગેટ પરથી રાખવામાં આવ્યું. તો વિકલ્પો અહીંયા આપણી પાસે આપેલા છે, બરોબર? હવે અહીંયા આગળ જોઈ લઈએ, આપણે સમજી લઈએ. તો જવાબ બી આપેલો છે. કયો? બી. બીમાં શું આવશે? એક, બે ને ચાર. ખોટું કયું છે? આ ત્રીજું જે છે એ ખોટું છે. હવે જે આ ખોટું પડ્યું ને એને જ સમજવાનું, શું કહેવા માંગે છે. તો ખોટું, આ જહાજમાં લગભગ પંચોતેર ટકા સ્વદેશી સામગ્રી છે, સો ટકા નહીં, બરોબર? પી સત્તર નીલગિરી ક્લાસ ફ્રિગેટ છે, આ યાદ રાખજો. તારાગીરી લોન્ચ થયું ભારતમાં, તો નીલગિરી શ્રેણીનું ક્લાસ ફ્રિગેટ છે. અઠ્યાવીસમી નવેમ્બર બે હજાર પચીસના રોજ ડિલિવર કરવામાં આવ્યો. સાચું બીજું પણ છે, ત્રીજું એકલું ખોટું છે, આગળ જોવાની કોઈ જરૂર નથી, બરોબર? ત્રીજું ખોટું. ચલો, ઓપરેશન સાગર બંધુ વિશે નીચેનામાંથી કયા વિધાનો સાચા? તો કે શ્રીલંકામાં ત્રાટકેલા ચક્રવાત દેવતાના પ્રતિભાવના ભારત દ્વારા તેને શરૂ કરવામાં આવ્યું, કરેક્ટ છે, બરોબર? ભારતીય નૌકાદળે આ ઓપરેશન માટે આઈએનએસ વિક્રાંત અને આઈએનએસ ઉદયગીરીને તૈનાત કર્યા, સાચું છે. ત્રીજું, આ ઓપરેશનમાં રાષ્ટ્રીય આપત્તિ પ્રતિભાવ દળ એનડીઆરએફના એંશી થી વધુ ભાગ લેવા ગયા, ખોટું છે. ચોથું, ચક્રવાત દેતવા મધ્ય ભૂમધ્ય ક્ષેત્રમાં ઉદ્ભવતા એક ઉષ્ણકટિબંધ ચક્રવાત છે. તો આપણો કરેક્ટ આન્સર સી છે, એક, બે અને ત્રણ, બરોબર? અરે sorry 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 sorry, અહીંયા ભૂલ છે. ત્રીજું પણ સાચું છે, બરોબર? અને ચોથું જે છે આ ભૂમધ્ય ક્ષેત્રમાં ઉદ્ભવતા નથી, એટલે ચોથું વિધાન આપણા માટે ખોટું છે વિદ્યાર્થી મિત્રો, બરોબર? તો જવાબ છે સી, બરોબર? મને લાગ્યું કે બી જવાબ છે, પણ સી જવાબ છે. ચલો, હવે પહેલું સાચું છે, બીજું સાચું છે, ચોથું ખોટું છે, એ જ આપણે જોવાનું કે શું છે શું. તો કે ચક્રવાત દેતાવા એક ઉષ્ણકટિબંધીય ચક્રવાત હતો, બરોબર? અહીંયા શું લખેલું છે? ભૂમધ્ય, તો ખોટું. ઉષ્ણકટિ ઉષ્ણકટિબંધીય ચક્રવાત મધ્ય રેખાંશ પ્રદેશો પાંત્રીસ અંશ સેન્ટીગ્રેડથી પાસઠ અંશ સેન્ટીગ્રેડમાં રચાય છે, માટે આ ચોથું વિધાન આપણા માટે અહીંયા ખોટું પડે છે, બરોબર? ઉષ્ણકટિબંધીય ચક્રવાત હતો, મધ્ય નહીં. ચલો, એક રાષ્ટ્ર એક ચૂંટણી બિલ પર કાયદા પંચના તાજેતરમાં મંતવ્યો રજૂ થયા તે તપાસો. તો કાયદા પંચે જણાવ્યું કે ચૂંટણીઓનું સંકલન બંધારણના મૂળભૂત માળખાનું ઉલ્લંઘન કરતું નથી, કારણ કે તે ફક્ત ચૂંટણીના સમયને અસર કરે છે, મતદાનના પ્રતિનિધિત્વના અધિકારીને નહીં. આ છે કમિશન અનુસાર વન બંધારણીય સુધારા માટે કલમ ત્રણસો અડસઠ હેઠળ ઓછામાં ઓછા અડધા રાજ્યોની ફરજિયાત મંજૂરીની જરૂર છે, કારણ કે તે સંઘીય સુવિધાઓમાં ફેરફાર કરી શકે છે.
કમિશન દલીલ કરે છે કે કલમ ત્યાસી, અનુચ્છેદ ત્યાસી અને એકસો બોતેર વિધાનસભા સંસદના કાર્યકાળમાં સુગમતા પ્રદાન કરે છે, જેનાથી બંધારણીય સુધારા દ્વારા ચૂંટણી સમયપત્રકને સમાયોજિત કરવાનું શક્ય બને છે. ચલો, જવાબ બી આપેલો છે. એક અને ત્રણ સાચું છે, બે સાચા નથી, બરોબર? એક અને ત્રણ સાચું, તો ભાઈ એક અને ત્રણ સાચું, બીજું વિધાન અહીંયા આપણે માટે ખોટું છે. ચલો જોઈએ હવે. તો ત્રીજું વિધાન, બરોબર, એક બીજું ખોટું છે કે કમિશને સ્પષ્ટપણે દલીલ કરી હતી કે રાજ્યની મંજૂરીની જરૂર નથી, કોઈ પણ રાજ્યની મંજૂરીની જરૂર નથી. આ જે બિલ જે છે અનુચ્છેદ ત્રણસો અડસઠ બે એ ઈમાં સૂચિબદ્ધ જોગવાઈઓમાં સુધારો કરતું નથી, જેમ કે સત્તાઓનું સંઘીય વિસ્તરણ અથવા સંસદમાં પ્રતિનિધિત્વ, બરોબર? આ વાક્ય તમારે યાદ રાખવાનું, વિસ્તરણ અથવા સંસદમાં પ્રતિનિધિત્વ. ફરીથી સમજી લો કે એક રાષ્ટ્ર એક ચૂંટણી, બરોબર, બિલ કાયદા પંચના વિચારો રજૂ થયા, જેમાં આ ખોટું વિધાન આપણું જે છે તે આ છે કે ભાઈ રાજ્યોની મંજૂરીની જરૂર તેને નથી. ક્લિયર? પછી અહીંયા લખેલું છે ત્રેવીસમી ભારત રશિયા વાર્ષિક શિખર સંમેલન બે હજાર પચીસ કયા સ્થળે યોજાવાની છે? તો બી જવાબ છે નવી દિલ્હીની અંદર. ક્યાં? નવી દિલ્હીની અંદર. તો આ શિખર સંમેલન ચાર થી પાંચ ડિસેમ્બર બે હજાર પચીસે થશે અને જેમાં રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન ભારતની બે દિવસની યાત્રા ઉપર મુલાકાત લેશે, બરોબર? ભારત દેશની, રાજ્ય નથી અહીંયા, ભારત દેશની બે દિવસની મુલાકાત માટે આવી રહ્યા છે, બરોબર? ભારત રશિયા વાર્ષિક શિખર સંમેલન. આજનો લાસ્ટ પ્રશ્ન છે, શું કહેવાય કે અહીંયા આપણે ફક્ત એમસીક્યુ જોઈ લઈએ કે ભારતે કયા દેશની મદદ કરવા માટે સાગર બંધુ કામગીરી શરૂ કરી, ઓપરેશન શરૂ કર્યું? તો આપણો કરેક્ટ આન્સર છે વિદ્યાર્થી મિત્રો શ્રીલંકા. તાજેતરમાં દિતવાહ ચક્રવાત કયા દેશમાં ત્રાટક્યું? તો કરેક્ટ આન્સર ભારતે સાગર બંધુ ઓપરેશન કર્યું શ્રીલંકા માટે. કયા દેશે પ્રથમ વખત ફીફા વર્લ્ડ કપ અંડર સત્તરનો ખિતાબ જીત્યો? તો બી જવાબ આવશે પોર્ટુગલ દેશે જીત્યો છે. તાજેતરમાં ભારતના કયા રાજ્યમાં ભગવાન રામની ઊંચી પ્રતિમા સ્થાપિત કરવામાં આવી? ગોવાની અંદર. પાંચમું છે કે ડબલ્યુપીએલ વુમન પ્રીમિયર લીગના સૌથી યુવા ખેલાડી બન્યા છે દેયા યાદવ. કોણ છે? દેયા યાદવ. હવે આ પ્રશ્ન જે લાસ્ટમાં આપેલો છે કે બે હજાર છવ્વીસ Federation International Hockey World Cup કયા બે દેશોમાં યોજાશે? આ તમારે મને કોમેન્ટ બોક્સની અંદર જણાવવાનું છે. કયા બે દેશોની અંદર બે હજાર છવ્વીસનો F I H Federation International Hockey World કપનું આયોજન થશે, કયા બે દેશોની અંદર, મને કોમેન્ટ બોક્સની અંદર જણાવજો વિદ્યાર્થી મિત્રો. મળીશું ત્રણ ડિસેમ્બરના સરસ મજાના કરંટ અફેર્સના વિડીયોની અંદર. ત્યાં સુધી રજા લઈએ. જય હિન્દ.